નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મતદાન જાગૃતિ અર્થે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો ઉત્સાહપૂર્વક સહભાગી થયા હતા. લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકોને સહભાગી કરવા માટે મતદાન જાગૃતિ અંગેના અનેક કાર્યક્રમનું આયોજન જિલ્લામાં ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. મતદાન જાગૃતિના કાર્યક્રમનું સુચારુ આયોજન કરવા માટે સ્વીપના નોડલ અધિકારી તરીકે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર બી એન પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી છે. તેમના દ્વારા જિલ્લામાં લોકસભાના સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન વધુમાં વધુ મતદાન થાય અને લોકશાહી મજબૂત બને તે માટે મતદાન જાગૃતિ અર્થે રંગોળી, રેલી અને અન્ય અનેક કાર્યક્રમનું આયોજન જિલ્લામાં કરવામાં આવ્યું છે. આજે સમગ્ર ગાંધીનગર જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો દ્વારા મતદાન જાગૃતિ અંગેની ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ અર્થે દોરવામાં આવેલા ચિત્રમાં વિદ્યાર્થીઓ દ્વારા "મતદાન અવશ્ય કરો, મતાધિકારનો ઉપયોગ કરો" જેવા અનેક સ્લોગન સાથે ચિત્રો દોરવામાં આવ્યા હતા. તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થયેલ ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં સારી રીતે ઉત્તીર્ણ થાય તે માટે શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડા ખાતે પરીક્ષાર્થે આવતા વિદ્યાર્થીઓને કુમકુમ તિલકથી સ્વાગત તેમજ શ્રી હનુમાનજી મંદિર ટ્રસ્ટ ડભોડાના સહયોગથી સુખડીનો પ્રસાદ તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ડભોડા દ્વારા દરેક વિદ્યાર્થીઓને લખવા માટે પેન આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિનોદકુમાર બી પાંડે, શાળા પરિવાર અને શ્રી કેળવણી મંડળ ડભોડાના પ્રમુખ શ્રી હસમુખભાઈ કે પટેલ, મંત્રી શ્રી હિંમતસિંહ પી પરમાર, મંડળના સભ્યો તેમજ શ્રી હનુમાનજી મંદિર ટ્રસ્ટના સૌ સભ્યો, શ્રી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ડભોડા તેમજ ગામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ સ્થિત શ્રી વૈષ્ણવ રામાનંદી સમાજના બહેનો દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સમાજના મધ્યસ્થ સંઘ પ્રેરિત શ્રી વૈષ્ણવ રામાનંદી મહિલા ઉત્કર્ષ મંડળ અમદાવાદનો પણ સાથ મળ્યો હતો. આ પ્રસંગે સૌએ ભેગા થઈ નારી શક્તિની વાત કરી હતી અને મનોરંજક કાર્યક્રમો જેવા કે સંગીત ખુરશી, અંતાક્ષરી તેમજ જુદી જુદી રમતો માણી હતી અને દરેક બહેનોએ પોતાની પ્રતિભાનો પરિચય કરાવ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત મહાશિવરાત્રી અને મહિલા દિવસ નિમિત્તે આઠ માર્ચના રોજ ગાંધીનગરમાં સેક્ટર સાત ચૌધરી સ્કૂલ ખાતે મહાયોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
ચૌધરી સ્કૂલના ટ્રસ્ટી અને હરિભાઈ મુખ્ય મહેમાન તરીકે રણછોડભાઈ અને કોર્પોરેટર શ્રીમતી સોનાલીબેન પટેલ, કોર્પોરેટર છાયાબેન ત્રિવેદી, પરિક્રમા દીદી, બ્રહ્મ સમાજ અગ્રણી અશ્વિનભાઈ ત્રિવેદી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટર ભાવનાબેન જોશી, યોગેશ જનસારી, આશાબેન, નીતાબેન રાજગોર, દીપાલીબેન તલસાણિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલ કોલેજના પ્રિન્સિપાલ શ્રીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરના કોર્ડિનેટર ભાવનાબેન જોશી દ્વારા અને કોચ તેમજ ટ્રેનરો દ્વારા યોગાસન પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. શિવજીના ભજનો, શિવ તાંડવ સ્તોત્ર સાથે આસન, પ્રાણાયામ અને ધ્યાન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.